મહિસાગર જિલ્લાના ગ્રામ્ય અંતરિયાળ વિસ્તારો ખાનપુર, ઘાસવાડા, જાંબુનળા, ડીટવા, સરસવા રૂટ બસ ફાળવવામાં આવી. બસ એ સામાન્ય જનતાની જીવાદોરીનું માધ્યમ છે, ત્યારે એસટી વિભાગ દ્વારા બસ સેવા યાત્રિકોની સુવિધામાં વધારો થાય અને અંતરિયાળ વિસ્તારના લોકોને અગવડ ન પડે અને બસ મારફતે મુસાફરી કરી શકે તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા ભરૂચ ડિવિઝનના જંબુસર ડેપોને બસ નવીન રૂટ ચાલુ કરવામાં આવ્યા છે, જેમાં જંબુસરથી પાદરા, વડોદરા, હાલોલ, કાલોલ, ગોધરા, લુણાવાડા, લીંબડિયા, મહિસાગર જિલ્લાના અંતરિયાળ વિસ્તારો જેમાં ખાનપુર, ઘાસવાડા, જાંબુનાડા, ડીટવા, સરસવા ગ્રામ્ય વિસ્તારોમાં બસને રૂટ ફાળવવામાં આવી છે. આ બસને જાંબુનાળા ગ્રામ ખાતે ગ્રામજનો તેમજ સરપંચ વેચાતભાઈ તેમજ ડીટવાસ ગામે પ્રવતભાઈ, ભાજપ પાર્ટી કડાણા પ્રમુખ તેમજ ગ્રામજનોએ આ બસને લીલી ઝંડી આપી ફૂલોથી વધાવી હતી. આ વિસ્તારમાં લોકો માટે અવરજવર માટે બસની સુવિધા ચાલુ થતાં એક ખુશીનો માહોલ સર્જાયો હતો. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.